જમ્મુ કાશ્મીરની ઘટનાને લઈ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી ત્યારબાદ સભા શરૂ થાય તે પહેલા જ શાસક પક્ષ અને વિપક્ષ સામ સામે આવ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા મહાનગરપાલિકાની કચેરીએ મળી હતી જોકે આ સભામાં હોબાળો થયો હતો જમ્મુ કાશ્મીરના પહલગામમાં બનેલી આતંકવાદી ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી સામાન્ય સભા પહેલા બે મિનિટનું મૌન પાડી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને આતંકી હુમલાની ઘટનાનો વિપક્ષ દ્વારા વિરોધ કરાયો હતો કેન્દ્ર સરકાર તરફથી કડક પગલા ભરવાની માંગ વિપક્ષે કરી હતી આ દરમિયાન શાસક પક્ષના સભ્યો અને વિપક્ષ સામસામે આવી ગયા હતા શાસક પક્ષ દ્વારા વિપક્ષને દેશદ્રોહી કહ્યા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે જેને લઈ બંને પક્ષના લોકો સામ સામે આવી જતા થોડીવાર માટે માહોલ ગરમાયો હતો જમુ કાશમીર ની આતંકવાદી હુમલાની ઘટનાને લઈ સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી હતી ત્યારબાદ બંને પક્ષના લોકોએ સામસામે આવી હોબાળો કર્યો હતો અને એકબીજા પર આક્ષેપ પ્રતિ થયા હતા આજે સામાન્ય સભાની અંદર જે પણ દેશના લોકો આતંકવાદીના હુમલામાં મૃત્યુ પામ્યા એમને જ્યારે શ્રદ્ધાંજલિ પાઠવતા હતા ત્યારે અમારા કોર્પોરેટર મહેશભાઈ અણઘોડે એવું કીધું કે જેટલા પણ આતંકવાદીઓ આવી રીતે હુમલા કરે છે તો આપણે પણ પરમાણુ બોમ્બ ફેંકીને એ લોકો ઉપર હુમલો કરવો જોઈએ ત્યારે સભાની અંદર એમના પેટમાં તેલ રેડાયું થયા કે તમે દ્વેષ દ્રોહી છો ખરેખર દેશદ્રોહી દ્રોહી કોણ કહેવાય જ્યારે આતંકવાદી ઉપર હુમલો કરવાની વાત કરીએ છીએ ત્યારે પેટમાં કેમ તેલ રેડાય છે ક્યાં એમના સગા કોઈ રહી છે પાકિસ્તાનમાં ત્યાં આવી વાત કરે છે અને ત્યાર પછી બહાર આવ્યા તો વૈશાલી બેન અને બીજો એક એમના કુણાલભાઈ કોર્પોરેટર એ બધા જ બહાર આવી અને બુમા કરવા લાગ્યા ને રાયો પાડવા મળ્યા તો ખરેખર અમારી સામે તમે રાડો પાડો છો એટલે તમારી સરકાર સામે પાડે ને તો આવી ઘટના હુમલા થાય છે કેમ તમારા મોઢામાં મગ ભરાઈ જાય છે કેમ તમારી સરકાર સામે તમારું મોઢું નથી ખૂલતું જ્યારે આવા હુમલાઓ થાય ત્યારે સરકાર વાહવાહી લૂટે કે અમે આટલા બાંગ્લાદેશીઓને પકડ્યા આટલા પાકિસ્તાનીઓને પકડ્યા તો શું તમે વાડ જોઈને બેસો છો કે આવી ઘટનાઓ થાય ત્યારે જ પકડશું અને ખાસ વાત તો જયારે પ્રધાનમંત્રી જયારે એમાં પાકિસ્તાનમાં જઈને કેક કાપે તો શું પૂરો દેશ દેશદ્રોહી થઈ ગયો અને જો આ ત્રીસ વર્ષના શાસન કાળમાં તમારાથી આવા હુમલાઓ રોકાતા નથી તો શાસન છોડી દો ને શું કામ નાગરિકોનો જીવ લેશો તમને કોઈ અધિકાર નથી આવા દેશના લોકોનો જીવ લેવાનો ખરેખર જો ત્રીસ વર્ષથી સરકારમાં બેઠા છો ને તમારાથી હજી પણ જે આપણો દેશ ભારત દેશ છે એમના માટે કઈ કરી નથી શક્યા ને પાકિસ્તાન જેવો નાનો એવો મામૂલી દેશ છે એની પર તમે હુમલો નથી કરાવી શકતા તો છોડી દેવું જોઈએ બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત